વડોદરા મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક મુલતવી રહી. પૂરતા સભ્યો ન આવતા બેઠકને મુલતવી રાખવા માટેનો નિર્ણય લેવાયો. બેઠકમાં કોન્ટ્રાક્ટર એમવી ઓમની કંપનીને બત્રીસ કરોડની ચૂકવણીની દરખાસ્ત કરવાની હતી, જેના વિરોધમાં સભ્યો ગેરહાજર રહેતા આ દરખાસ્તને મુલતવી રાખવી પડી.
ફિલિંગ એવી છે કે કોઈ માણસને બ્લેકલિસ્ટ કરીએ અને એને આપણે પૈસા આપીએ, પરંતુ પ્રેક્ટિકલી એવું છે કે જ્યારે આપણે હારી ગયા હોય ત્યારે રૂપિયા આપ આપવા જોઈએ અને કોર્ટમાં પણ જઈ શકાય. હવે કોર્ટમાં જઈએ અને પાંચ વર્ષ પછી પાછા હારી જઈએ તો આ રકમ લગભગ સો કરોડ, એંસી કરોડ આવી મોટી રકમ થઈ જાય. એટલે મેચ્યોરલી પુખ્ત ચર્ચા વિચારણા કરી અને કોર્પોરેશનના હિતમાં જે નિર્ણય હોય એ લેવાશે અને તમામ સભ્યો લોકશાહી વાતાવરણમાં પોતાનો ઓપિનિયન મૂકવા માટે મુક્ત છે અને બધા સભ્યોનો ઓપિનિયન લઈ અને આગલી કાર્યવાહી નક્કી કરીશું. સંકલનમાં પણ શહેર પ્રમુખ અને અન્ય મહામંત્રીઓ, મેયર, પદાધિકારીઓ તમામ સાથે ચર્ચા વિચારણા કરી અને આગળનો નિર્ણય લેવામાં આવશે.